નમસ્કાર, સ્વર્ણિમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું એઆઈ એન્કર તાનિયા.
વડોદરાના શ્રી સાંચોરી જૈન શ્વેતાંબર મૂર્તિ પૂજક સંઘ દ્વારા પરમ પૂજ્ય ગચ્છાધિપતિ આચાર્ય શ્રીમદ વિજય રાજશેખર સુરીશ્વરજી મહારાજા તથા પરમ પૂજ્ય મદરત્ન આચાર્ય શ્રીમદ વિજય રત્નાકર સુરીશ્વરજી મહારાજાની નિશ્રામાં નૂતન જૈન દેરાસરની અંજન શલાકા પ્રતિષ્ઠા કરવામાં આવશે. આ પ્રતિષ્ઠા જૈન ધર્મના 24 તીર્થકરોમાંના 17મા તીર્થકર એવા કુંથુનાથ ભગવાનની કરવામાં આવેલ છે, જેમાં આજથી 23 ફેબ્રુઆરી સુધી નિજ દેરાસરના પ્રાંગણમાં તથા ખૂબ જ સરસ અને ભવ્ય આકર્ષણ આપનારી તેવી હસ્તિનાપુર નગરીમાં વિવિધ કાર્યક્રમો યોજાશે. હસ્તિનાપુર નગરીનું નિર્માણ આરવી દેસાઈ રોડ પર કરવામાં આવેલ છે. ઐતિહાસિક પ્રાણ પ્રતિષ્ઠાના શુભ મંગલ કાર્યક્રમની શરૂઆત દીપક સ્થાપના અને પંચકલ્યાણ પૂજાથી થશે. ત્યારબાદ આવનારા 9 દિવસના મહોત્સવમાં કુંથુ ભગવાનની જીવનશૈલીના ભાગરૂપે ચ્યવન, જન્મ, દીક્ષા, કેવળ જ્ઞાન અને નિર્વાણ તેવા કલ્યાણકારોની મહાપૂજા કરવામાં આવશે. 21 ફેબ્રુઆરીના રોજ કુંથુનાથ ભગવાનનો વરઘોડો નીકળશે, જેમાં વિવિધ વેશભૂષામાં ઘોડાગાડી, ઊંટગાડી, ભવ્ય વરઘોડો સંઘના ભાઈ બહેનો દ્વારા યોજવામાં આવશે અને ખૂબ જ મોટી સંખ્યામાં તમામ જૈન સાધાર્મિક પરમાત્માના દર્શન કરવા અને આશીર્વાદ લેવાનો લાભ લેશે. Bureau report, Swarnim news.